આજે તો આખી રાત મારે બાઇક ઉપર જ ફરવું પડ્યું, કેમ કે પ્રોગ્રામ હતા ચાર. તો થરાદની અંદર બે સેટઅપ લગાયા ને ત્રીજો સેટઅપ લગાવવાનો હતો વાવ. ઈ તો બધું ઠીક છે, પણ ટાઈટ ભૂક્કા કાઢે છે હો. અને પહોંચી જા વાવ ને વાવજીને નખાવાનું હતું અમારે બાઇક ની અંદર પેટ્રોલ. અને એવામાં પેટ્રોલ પંપ ઉપર મળી જાય અમારે શૈલેષભાઈ બ્લોગર. તો આ છે આપણે શૈલેષભાઈ બ્લોગર, તો એમને થોડો થોડો સપોર્ટ કરજો મિત્રો. તો અહીંયાથી આગળ હેડે તાર તો મળી જઈ આખે આખી અમારી વસમટી. મને આવતા આવતા તો મેં સેટઅપ બીજો લગીને રેડી કરી નાખ્યો, તો બા બાટી બોલતી હતી. તો મોને યોગેશ નીકળી જાય સેટઅપ ચેક કરવા. તો બીજા દિવસે હવાર હવારમાં ઉઠી ગયો તો હવારના વહેલું જ હતું અમારે વરઘોડો એટલે કે શોભાયાત્રા. મારે તો હજી વાસામાંથી મોઘે નથી ઉડીને આ તો ઘોડે પલટ મોડીને ઊભા. અને આ છે અમારે યોગેશ, આજના પ્રોગ્રામનો ઓપરેટર છે, ગીત તો એવો વગાડે ને આ હા હા. તો ચા બીજી પીને મોન વિપુલ નીકળી જતા મેન લોકેશન ઉપર. પછી પહોંચી જા મેન લોકેશન ઉપર ને માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા હતી ને આયોજન પણ બહુ સારું હતું.
એ પવલા, મેં તો હજી મોઢું નથી ધોયું, તે તો જેટલો વહેલો મને ફોન કરીને ઉઠાડ્યો છે.
તો સાડા નવે આપણે થઈ ગયા હતા રવાના શોભાયાત્રા. શોભાયાત્રાનો સેટઅપ રાતે રેડી કરી નાખ્યો હતો. ફાઇનલી અમારે શોભાયાત્રા સ્ટાર્ટ થઈ ગઈ હતી ને હવે ખાલી દસ જ મિનિટની વાર હતી ને અમારે યોગેશભાઈ બે જતા ઓપરેટિંગ કરવા. બે હજાર નું ડીઝલ તો ગાડી આ એના વજનથી જ ખાઈ જશે. ઓય હાથ કરી ફોહલાવાના ધંધો મત કરો, સોના મોના બેઠા રહો, નાની પાડો. પછી મિત્રો થઈ ગઈ હતી શોભાયાત્રા ચાલુ.